બજાર જેવું જ એકદમ સરસ એવું ઘરે આપણે હેલ્ધી વર્ઝનમાં ઘઉંના લોટનું manchurian બનાવીશું, જે બાળકોનું મોસ્ટ ફેવરિટ હોય છે. તો મેંદાનો લોટ આપણે સ્કીપ કરી અને ઘઉંના લોટનું બનાવીશું, એટલે હેલ્ધી વર્ઝનમાં આપણે manchurian બનાવીશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને ફ્રેન્ડ્સ? તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે કોબીજ લીધી છે મેં. તો નાની મેં કોબીજ લીધી છે એક, સાથે ગાજર લીધું છે, એ ક્રશ કરી લીધું છે, સાથે કેપ્સિકમના મેં નાના પીસ કર્યા છે, સાથે ઘઉંનો લોટ પોણી વાડકી, જે રેગ્યુલરમાં ભાખરી રોટલી કરતા હોઈએ છીએ એ જ લોટ, સાથે કોર્નફ્લોર 4 ચમચી, સાથે મરી પાવડર. મરી પાવડર થોડો આગળ પડતો હોય છે, એમાં manchurianમાં ટેસ્ટ એનો વધારે સારો આવે છે. સાથે સોયા સોસ, કાશ્મીરી લાલ મરચું અને મીઠું એડ કરીશું. તો કાશ્મીરી લાલ મરચું આપણે એટલે એડ કરવાનું છે, એનાથી કલર બહુ જ સરસ આવશે. આપણે બજારમાં ફૂડ કલર યુઝ કરતા હોઈએ છીએ, આપણે ફૂડ કલરની જગ્યાએ કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેનાથી કલર એકદમ સરસ એવો બજાર જેવો જ આવશે. તો પાણી લીધા વગર આપણે ડોને બાંધી દઈશું, બહુ સોફ્ટ નથી બાંધવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમારે જરૂર પડે તો 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું. કોબીજમાંથી પાણી રિલીઝ થાય છે એટલે પાણી એડ કરવાની બિલકુલ જરૂર નથી પડતી. હવે હથેળી પર આપણે ઓઇલ લગાવી અને આવા બોલ્સ વાળી લઈશું. તો તમે ચોઈસ પ્રમાણે નાના મોટા બોલ્સ વાળી શકો છો. તો બાળકોનું આ મોસ્ટ ફેવરિટ હોય છે. મેંદા કરતાં ઘઉંના લોટનું આપણે બાળકોને manchurian બનાવીને આપીએ તો એ વધારે ખાય તો બી ડાયજેસ્ટ થઈ જાય છે અને પ્રોબ્લેમ નથી થતો, કારણ કે મેંદા કરતાં ઘઉં વહેલા ડાયજેસ્ટ થાય છે. એટલે આપણે ઘઉંના લોટનું manchurian બનાવ્યું છે એકદમ હેલ્ધી. તો બધા બોલ્સ વાળીને મેં રેડી કરી લીધા છે. તો આ રેસીપી ફ્રેન્ડ્સ એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખબર જ નહીં પડે કે આપણે મેંદાના લોટના બનાવ્યા છે કે ઘઉંના લોટના એવું. તો ઘઉંના લોટના મેં બનાવ્યા ને બહુ જ સરસ લાગ્યા, ઘરમાં બધાને જ બહુ ભાયા, એટલે મેં તમારી સાથે રેસીપી શેર કરી. તો ધીમા ગેસ પર આપણે ફ્રાય કરી લઈશું manchurian બોલ્સને. તો ફાસ્ટ ગેસ પર આપણે નથી ફ્રાય કરવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બહારથી બળી જશે અને અંદરથી કાચા રહેશે, એટલા માટે આપણે ફાસ્ટ ગેસ પર નથી કરવાનું. એડ કરતી વખતે આપણે એકદમ ધીમો ગેસ રાખીશું અને પછી લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે એને ફ્રાય કરવાના છે. તો જોઈ શકો છો આવી રીતે આપણે ગોલ્ડન બ્રાઉનના થાય ત્યાં સુધી ફ્રાય કરવાના. બધા જ બોલ એવી રીતે આપણે તરી દઈશું. તો આપણે ફ્રાય કરતી વખતે બી આપણા manchurian જે બોલ્સ બનાવ્યા એ બિલકુલ તૂટ્યા નથી, તમે જોઈ શકો છો. બાઇન્ડિંગ પણ સરસ આવી ગયું છે આપણું.
તો બજારમાં આજીનોમોટો કે ફૂડ કલર્સ યુઝ કરે છે, આપણે હેલ્ધી વર્ઝનમાં ઘરે બનાવીશું અને એકદમ ઇઝી રેસીપી છે અને વાર પણ નથી લાગતી બનાવતા. બધા manchurian બોલ્સ આપણે ફ્રાય કરી લીધા છે. જોઈ શકો છો તમે, કલર એકદમ બજાર જેવો, જેવો બજારમાં manchurian બોલ હોય છે એવો જ કલર આવ્યો છે. તમે આને એકલા પણ ખાઈ શકો છો, બહુ જ સરસ એવા ટેસ્ટી લાગશે. તો મેં તમને તોડીને પણ બતાવ્યું, તમે જોઈ શકો છો બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. હવે આપણે ગ્રેવી બનાવીશું. તો પેન આપણે આયર્નનું લેવાનું છે અને આ ગ્રેવી છે ને બધા આપણે ફાસ્ટ ગેસ પર કરીશું, જેથી એની ફ્લેવર એકદમ સરસ આવશે. ઓનિયન લઈશું. ઓનિયનને મેં આવી રીતે સ્લાઇસમાં કટ કરી લીધી છે. સાથે કેપ્સિકમ અને ગાજર લઈશું. ઓનિયન થોડી ટ્રાન્સપરન્ટ થાય પછી કેપ્સિકમ અને ગાજર એડ કરીશું. સાથે થોડી વધારે એવી કોબીજ એડ કરીશું આપણે. કોબીજનું પ્રમાણ manchurianમાં વધારે જ હોય છે. તો કોઈપણ સબ્જી આપણે ઓવરકુક નથી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મીઠું એડ કરીશું. પાણીમાં આપણે કોર્નફ્લોર એડ કરી અને કોર્નફ્લોરની સ્લરી બનાવી અને એડ કરીશું. એનાથી સરસ એવી ગ્રેવી થીક થશે. સાથે સોયા સોસ એડ કરીશું, સાથે ટોમેટો કેચઅપ, મરી પાવડર એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જ્યારે કોર્નફ્લોર એડ કર્યો ત્યારે મેં એમાં થોડું વિનેગર પણ એડ કર્યું હતું. તો તમારે વિનેગર સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરવાનું, એની સાથે તમે લીંબુ પણ યુઝ કરી શકો છો. સાથે કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. તો ગ્રેવી તમારે થીક જોઈતી હોય એ પ્રમાણે તમારે કોર્નફ્લોર ઉમેરવાનો અને એ પ્રમાણે સબ્જી એડ કરવાની. તો હું ગ્રેવી થોડી વધારે કરીશ એટલા માટે મેં ગ્રેવી સબ્જીનું માપ વધારે રાખ્યું છે અને કોર્નફ્લોર થોડો વધારે એડ કર્યો છે. તો મારા ઘરમાં ગ્રેવી ભાવે છે બાળકોને, એટલા માટે મેં ગ્રેવી વધારે રાખી છે. હવે ગ્રીન ઓનિયન છે એ એડ કરીશું. બસ રેડી છે આપણા ઘઉંના લોટના એવા હેલ્ધી manchurian. તો લાગે છે ને બજાર જેવા જ ફ્રેન્ડ્સ, કોઈ કહે જ નહીં કે આપણા ઘઉંના લોટમાંથી manchurian ready કર્યા છે. સર્વ કરીશું. તમે જોઈ શકો છો લુક્સમાં અને ટેસ્ટમાં પણ એટલા સરસ થશે. તો આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આ રીતે કરશો ને તો એકદમ બજાર જેવા ટેસ્ટમાં અને સરસ એવા હેલ્ધી બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો આવી રેસીપીઝ જોવા માટે. Thank you.